પ્લાસ્ટિકથી ફેલાતા પ્રદૂષણ અને વન પર્યાવરણને પણ ભારે નુકસાન થતું હોય છે અને મૂંગા પશુઓ પણ પ્લાસ્ટિક ખાઈને મોતને ભેટતા હોય છે. તેવી બાબતોને ધ્યાને લઈ ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર પૂરજોશથી પ્લાસ્ટિક મુક્ત અભિયાન ચલાવી રહી છે. ત્યારે શક્તિપીઠ અંબાજી ધામમાં પણ પ્લાસ્ટિક મુક્ત અંબાજી કરવાનું અભિયાન અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટે ઉપાડ્યું છે, જેને લઈ અંબાજી મંદિરમાં પ્રસાદ માટે અપાતી પ્લાસ્ટિકની થેલીઓ સામે હવે કપડાની થેલીઓના વિતરણ માટે ખાસ ઓટોમેટિક વેન્ડિંગ મશીન મૂકવામાં આવ્યા છે. અંબાજી મંદિરના વહીવટદાર અને અધિક કલેક્ટર કૌશિક મોદીએ આ વેન્ડિંગ મશીનને પૂજા વિધિ કરી ખુલ્લું મૂક્યું હતું. આ મશીનથી યાત્રિકે માત્ર પાંચ રૂપિયાનો એક સિક્કો આ વેન્ડિંગ મશીનમાં નાખવાથી ઓટોમેટિક કપડાની થેલી બહાર આવે છે, જેનો ઉપયોગ શ્રદ્ધાળુઓ પ્રસાદ રાખવા માટે કરી શકશે. જો મોટી થેલી જોઈતી હોય તો રૂપિયા દસનો સિક્કો નાખવાથી મોટી થેલી પણ મેળવી શકાશે. આમ હાલ ટ્રાયલ બેઝ ઉપર બે મશીન મૂકવામાં આવ્યા છે અને આગામી સમયમાં વધુ મશીનનો પણ મૂકવાની વ્યવસ્થા કરવામાં આવશે.
દેવસ્થાન ટ્રસ્ટ તરફથી, પ્રાઇવેટ કંપનીના સહયોગથી અને એસબીઆઈ બેંકના સહયોગથી, સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના સહયોગથી આપણે બે વસ્તુ આજે નવી અમલી બનાવી રહ્યા છીએ. ફર્સ્ટ ઓફ પહેલી કે ક્લોથ બેગ વેન્ડિંગ મશીન, એટલે કાપડની થેલી મશીનથી આપણને પ્રાપ્ત થાય, એટલે પાંચ રૂપિયાનો સિક્કો નાની થેલી માટે અને બીજા મશીનમાં દસ રૂપિયાનો સિક્કો મોટી થેલી માટે. એ યાત્રાળુ વિઝિટર્સ નાખશે એટલે એને એક સરસ મજાની કાપડની બેગ, કાપડની થેલી એને પ્રાપ્ત થશે. એનાથી પર્યુષણ જે આ પ્રદૂષણ છે, પર્યાવરણને નુકસાન થતું અટકશે અને લોકો પ્લાસ્ટિક મુક્ત અંબાજી જે આપણે વિચાર્યું છે માન્ય કલેક્ટર સાહેબે, તો એમાં આપણને ગતિ મળશે. બીજી બાબત છે, આજે આપણે એસબીઆઈના સહયોગથી, સ્ટેટ બેંકના સહયોગથી બે bottle plastic bottle crusher machine એ આપણે યાત્રિક પ્લાઝા ખાતે અને વીઆઈપી પ્લાઝા જે છે ત્યાં આપણે એના બહારના ભાગે રોડ ઉપર આપણે મૂકી રહ્યા છીએ. એમાં પ્લાસ્ટિકની બેગ, પ્લાસ્ટિકની બોટલ એમાં નાખીશું, ઓટોમેટિક બોટલ ક્રશ થઈ જશે, એટલે અને એ પ્લાસ્ટિક બજાર રોડ ઉપર જતું, કચરામાં જતું અટકશે અને એટલી પ્લાસ્ટિક અને પર્યાવરણનો એક પર્યાવરણ શુદ્ધ રહેવામાં આપણે મદદ કરી શકીશું. આમ બે વસ્તુ આપણે કરી રહ્યા છીએ. અમારો પ્લાન એવો છે, અમારી યોજના એવી છે કે અંબાજીમાં મોટા જે મુખ્ય સ્થળો છે દસ પંદર જગ્યાએ આવા મશીનો હોય પ્લાસ્ટ આના plastic bag, plastic bottle crusher machine, તો દરેકે દરેક બોટલ એમાં જ જાય અને એનો વેસ્ટ છે એ વેસ્ટ પાછો રિપ્રોડક્ટિવ હોય છે, એમાંથી ટી શર્ટ, કેપ, જેકેટ્સ વગેરે બની શકે છે. તો અમે પ્રાઇવેટ કંપની સાથે એવું પણ ટાઈઅપ કરવાના છીએ કે એનો પણ રિયુઝ થાય અને એને પ્રોડક્ટિવિટી મળે. તો આ પ્રકારની બે યોજનાઓ અમે આજે લોન્ચ કરી છે.
અંબાજીમાં આટલું જ નહીં, અંબાજીમાં પીવાના પાણીની બોટલો સહિત અન્ય ઠંડા પીણાની બોટલો પણ લોકો દ્વારા જ્યાં ત્યાં નાખી દેવામાં આવતી હોય છે. તેના માટે પણ મંદિર ટ્રસ્ટ દ્વારા સ્ટેટ બેંક અંબાજીના સૌજન્યથી automatic plastic bottle crusher machine મૂકવામાં આવ્યા છે, જેમાં લોકો ખાલી બોટલો નાખી જાતે ક્રશ કરી શકશે. તેનો કોઈ ચાર્જ લેવાશે નહીં અને તે નષ્ટ કરી અને તેની પ્રોડક્ટિવિટી મળે તેવા પ્રયાસો કરવામાં આવશે.